કારેલીબાગ સાધના નગર યુવક મંડળ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ની 8 ટીમોએ ભાગ લીધો હતો. કારેલીબાગ સાધના નગર યુવક મંડળ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ની 8 ટીમોએ ભાગ લીધો હતો. સાધના નગર યુવક મંડળ છેલ્લા 20 વર્ષથી આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ ટુર્નામેન્ટમાં ચીફ ગેસ્ટ તરીકે દિનેશ યાદવ ઉપસ્થિત રહ્યા હતા.
વિનર ટીમને 3000 પ્લસ ટ્રોફી છે અને રનરઅપ ટીમને 1500 પ્લસ ટ્રોફી છે.
કેમ આ આયોજન કરવાનું કેવી રીતે તમારા દિમાગમાં આવ્યું?
અમારી સોસાયટીમાં આશરે 20 વર્ષથી આ વોલીબોલની ટુર્નામેન્ટ કરવાનું અમે વિચારી રહ્યા હતા. અમારા પ્લેયરો બધા છેલ્લા અમારા સિનિયર પ્લેયરને બધા 20 વર્ષથી રમે છે અને અમે પેઢી દર પેઢી સારા પ્લેયરો બધા શીખી રહ્યા છે અમે. એટલે અમે બીજે બી બધી ટુર્નામેન્ટો જોઈ અને અમને એવું થયું કે અમારે બી સોસાયટીમાં એક ટુર્નામેન્ટ કરવા જેવી છે. બીજી બધી ટીમોના કોન્ટેક્ટમાં આવ્યા, એક બે જગ્યાએ ટીમ અમે ભરી, અમે રમ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે એક ટુર્નામેન્ટ આપણી સોસાયટીમાં બી કરવી જોઈએ. એ રીતે અમે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી અને આજે અમારે સફળ થઈ રહ્યા છે.
સાધનાનગર યુવક મંડળ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટમાં Vadodara શહેરની 8 ટીમોએ આજે ભાગ લીધો છે. આજે આ મેચની હમણાં શરૂઆત થઈ રહી છે. આ મેચની આજે રાત્રે જ એનો ફાઇનલ પતીને અને ટ્રોફી એનાયત કરવામાં આવશે. Vadodara શહેરમાં વોલીબોલની ગેમ રાત્રે રમવા માટે બહુ વિખ્યાત છે અને સાધનાનગર યુવક મંડળ વર્ષોથી વોલીબોલ ટુર્નામેન્ટ કરતા આવ્યું છે અને આજે આ ટુર્નામેન્ટનું આયોજન સાધનાનગર યુવક મંડળના હેમાંગ મહેતા, નીલે આ આયોજન કર્યું છે અને આઠ ટીમોએ ભાગ લીધા પછી હવે એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને જે ટીમ વિજેતા થશે એને ટ્રોફી એનાયત કરવામાં આવશે.